જ્ઞાન અને વિદ્યા સાથે જોડાયેલી આ યુનિવર્સિટી રિસર્ચ ઉપર એટલું બધું જોર કરે છે અને આજે બહુ સ્વાભાવિક છે કે એને હિસાબે ઇન્ટરનેશનલ કોન્ફરન્સ સૌ પ્રથમ નોબલ યુનિવર્સિટીમાં અને જૂનાગઢની હિસ્ટ્રીમાં તો એમ કહી શકીએ કે પહેલી કહી શકાય એવી ફર્સ્ટ ઇન્ટરનેશનલ કોન્ફરન્સનું આયોજન 2 દિવસ માટે જૂનાગઢમાં કરવામાં આવ્યું છે. સૌ ડોક્ટરેટ્સ, ફેકલ્ટીઝ, અલગ અલગ સબ્જેક્ટના એક્સપર્ટ્સ બધા જ યુનિવર્સિટીમાં આવ્યા છે.
નોબલ યુનિવર્સિટીની અંદર first international conference, national conferences તો આની પહેલા બે વખત થઈ ચૂકી છે અને આજે ફર્સ્ટ ઇન્ટરનેશનલ કોન્ફરન્સ કે જેમાં 400 કરતાં વધારે પેપર્સ પણ આવેલા હતા. એમને ચેક કરી, સ્ક્રુટિનાઇઝ કરી અને 250 જેટલા પેપર્સ જે છે એ મૂકવામાં આવ્યા છે. ડોક્ટર અનામિક શાહ, કે જે ગુજરાત વિદ્યાપીઠના પૂર્વ વાઇસ ચાન્સેલર છે, એ સાહેબ આજે હાજર હતા. અંકિત કાથરોડિયા, જે સાઉથ આફ્રિકાથી આવે છે અને છેલ્લા 12 વર્ષથી ત્યાં છે, એ ત્યાં આજે આ ફંક્શનમાં આપણા ચીફ ગેસ્ટ તરીકે હાજર હતા. ઘણા બધા ડિગ્નિટરીઝ જે છે, આઉટ ઓફ ઇન્ડિયાથી પણ એડવાઇઝરી કમિટીના બોર્ડના મેમ્બર્સ જે છે કે જે આવી નથી શક્યા પણ એમના મેસેજીસ છે અને એ લોકો સેશન ચેર પણ છે, ઓનલાઈન સેશન્સ પણ આપશે. રિસર્ચ અને ઇનોવેશનની આ કોન્ફરન્સની અંદર 2 દિવસની અંદર students maximum amount of knowledge જે છે, મેં મારી સ્પીચમાં એવું કીધું કે ટીચર તો ભણાવે પણ કેટલું ગ્રેબ કરવું એ સ્ટુડન્ટ્સના હાથમાં હોય છે. એ આ 2 દિવસની કોન્ફરન્સમાં કેટલું એ લોકો બહાર કાઢી શકે, કેટલું એમાંથી ભણી શકે, કેટલું નવું શીખી શકે અને આ કોન્ફરન્સ આવનારા ટાઈમની અંદર જ્યારે આપણે વિકસિત ભારત 2047 તરફ જઈ રહ્યા છે, તો એમાં આ કોન્ફરન્સ જે છે એ એક એનો એક બહુ સરસ એવો રોલ પ્લે કરે, સ્ટુડન્ટ્સ ઘણું બધું શીખીને જાય.
જૂનાગઢની નોબલ યુનિવર્સિટી ખાતે આજે એક ઇન્ટરનેશનલ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવેલું હતું. આ કોન્ફરન્સમાં ભારત સહિત સાત દેશના રિસર્ચર્સ એટલે કે સંશોધકોએ ભાગ લીધો હતો, જેની અંદર ઓસ્ટ્રેલિયા, યુકે, યુએસ, કેનેડા, એથેન્સ, ગ્રીસ, અફઘાનિસ્તાન, નાઇજીરિયા આવા અલગ અલગ કન્ટ્રીના લગભગ 498 જેટલા રિસર્ચ સ્કોલર્સ કે જે લોકોએ અલગ અલગ ઇન્ટરનેશનલ યુનિવર્સિટીઝમાંથી પોતાના પેપર સબમિટ કરેલા હતા. આ તકે આયુર્વેદા, homeopathy, nursing, pharmacy, engineering, science, commerce, arts, computer application, education આવા અલગ અલગ લગભગ 10 થીમ ઉપર રિસર્ચ પેપર્સ રજૂ કરવામાં આવેલા હતા.
sanj samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.